વડોદરામાં અખબાર અને ચેનલોના તંત્રીઓ દ્વારા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી વડોદરા શહેર અને જિલ્લામાં એમએસએમઇથી પત્રકાર બની ગયેલા લોકોના ત્રાસથી સામાન્ય જનતા અને વેપારી વર્ગ પરેશાન થઈ રહ્યો છે બીજી તરફ આવા બોગસ પત્રકારોના લીધે કાયદેસરની ન્યૂઝ ચેનલ પેપરના લાયસન્સ ધરાવતા તંત્રી માલિકોના નામો બદનામ થઈ રહ્યા છે જેને લઈને વડોદરા શહેરમાં પત્રકારોના એક સંગઠન દ્વારા શહેર પોલીસ કમિશનર કલેક્ટર જેવા વિભાગોમાં આવેદનપત્ર આપ્યા હતા જેમાં આવા બોગસ પત્રકારો વિરુદ્ધ કાયદેસર ફરિયાદ થાય અને તે લોકો પર કડક કાર્યવાહી થાય એવી માંગ કરવામાં આવી હતી જ્યારે વડોદરા મહાનગરપાલિકાની કચેરીમાં દર વર્ષે માહિતી માટે ડાયરી છાપવામાં આવે છે જેમાં પત્રકારોની માહિતી પણ હોય છે તેમાં એમએસએમઈના બોગસ પત્રકારો લેટર આપી પોતાના નામો નોંધાવી દીધા છે જેના વિરુદ્ધમાં આજરોજ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવા કાયદેસરના પત્રકારો આવ્યા હતા વડોદરા શહેરમાં એક જાન્યુઆરી બે હજાર પચીસ પહેલી જ તારીખથી એક મુહિમ ચલાવવામાં આવી છે કે એમએસએમઇના આધારે બની બેઠેલા જે પત્રકારો છે એ પત્રકારોની પત્રકારત્વ રદ થાય એના માટેની મુહિમ ચલાવવામાં આવે છે અમે એક એક બે હજાર પચીસના રોજ કલેક્ટરશ્રી પોલીસ કમિશનરશ્રીને આવેદનપત્ર આપી અને તેમને ઉજાગર કર્યા છે કે આ ખોટી રીતે બની બેઠેલા પત્રકારો છે તો એમની પત્રકારત્વ રદ થાય અને એના અનુસંધાનમાં એમએસએમઈના પત્રકારો દ્વારા કમાટી બાગમાં એક મિટિંગ કરવામાં આવી હું એમને પ્રશ્ન પૂછવા માંગુ છું કે બાગમાં કલેક્ટર બેસે છે બાગમાં પોલીસ કમિશનર બેસે છે કલેક્ટર શું કોર્પોરેશનના શ્રી બેસે છે તમે ત્યાં જઈને ન્યાય માંગો છો ન્યાય આપવાના આટલા બધા દરવાજા ખુલ્લા છે જ્યાં જ્યાં અમે એ દરવાજા ખખડાવીને આવ્યા છે અને આજે એક વધુ દરવાજો અમે અહીંયા ખખડાવવા આવ્યા છે મ્યુનિસિપલ કોર્પોરેશનની કમિશનરશ્રીને આજે આવેદનપત્ર અપાવ્યા છે કે આ બની બેઠેલા જે પત્રકારો છે હું એક એમને એક પ્રૂફ સાથે કહું છું કે બની બેઠેલા પત્રકાર છે કેમ એમની પાસે પીસીસી કઢાયો બાદ પત્રકાર તો મેળવેલી છે શું એમની પાસે તલાટીએ જવાબ લીધેલો છે હોય તો અમારા પાસે પ્રસિદ્ધ કરે એ ખોટા ખોટા ડાયલોગો મારે છે ને કે ઉલકા ઘર શીશે કાંઈ એવું પથ્થર ક્યુ મારતે ભાઈ તમારી જુગ્ગી ઉપડ પટ્ટી છે પથ્થર મારો અવારનવાર થવાનો જ છે આવે હવે તમે તૈયારી કરી દો તમારા કાચના અમારા કાચ નહીં તમારા કાચના સી સ્મેલો પર હવે પથ્થરમારો જ થશે બરાબર અમારો તમાર તમારી સાથે સીધો કોઈ વિરોધ નથી અમારો સિસ્ટમથી વિરોધ છે તમારે પત્રકાર બનવું હોય તો તમારા માટે એસડીએમની ઓફિસ ખુલ્લી છે તમારા માટે આર એનઆઈના દરવાજા ખુલ્લા છે જાઓ ખર્ચો કરો પત્રકાર બનો તમે ખોટી રીતે એક સેવસડીની લહરી ખોલવા માટે એક શાકભાજીના પથારાવાળાને માનનીય નરેન્દ્ર મોદી વડાપ્રધાનશ્રીએ મદદ માટે એક સર્ટિફિકેટ આપ્યું અને એ સર્ટિફિકેટના આડમાં તમે આ કેવો ધંધો કરી રહ્યા છે તમને પહેલાં તો બોલવાની તમી તમે જોવી જોઈએ કે તમે પોતે પત્રકાર છો અને પત્રકારની ગરિમાને અને લાગે એવા શબ્દોમાં તમે ઇન્ટરવ્યૂ આપો છો કઈ ભાષામાં તમે પત્રકાર છો તમે પત્રકાર છો આ કમાટી ભાગમાં મીટિંગો કરી પત્રકાર બની જવાતું હશે તો 23 લાખ પબ્લિક છે બધા પત્રકાર બનાવવા કમાટી ભાગ આવશે શુઝન બનાવી દેશો એટલે આવા કોઈ પણ ખોટા બયાનો કોઈ પણ ખોટા વિરોધ ચલાવી લેવામાં નહીં આવે આજે અમે કોર્પોરેશનશ્રીનો કમિશનરશ્રીનો દરવાજો ખટખટાવ્યો છે કે ખોટી રીતે આ લોકો જે કોર્પોરેશનની ડાયરીમાં ઘૂસી ગયા છે એમને બહાર કાઢો અને એમના નામો રદ કરો અમને સિસ્ટમ બનાવો કે આર એન આઈનું સર્ટિફિકેટ લેટર પેડની પાછળ જોડો અને ત્યારબાદ જ તમને કોર્પોરેશનની ડાયરીમાં સમાવેશ મળશે એવી કોઈ પદ્ધતિ બનાવો એને આ માટે આજે અમે ધ્યાન દોરવા માટે આવ્યા છે વિક્રમભાઈ ડાભી સાવધાન વડોદરા સમાચાર વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ લોકોની જાગૃતતા માટે લોકોને નામ નંબરની સચોટ સચોટને સાચી માહિતી મળી રહે તે માટે પ્રતિવર્ષે વડોદરાના કેશના પૈસે મહાત્બર રકમે નિયમિતપણે દર વર્ષે ડાયરી બહાર પાડવામાં આવે છે જેમાં કોર્પોરેશન દ્વારા સબસિડી આપીને પાંત્રીસ રૂપિયા જેવી કિંમતે આમ આદમીએ ડાયરી ખરીદી શકે અને લોકોને માહિતી મળે તે માટે ડાયરી બહાર પાડવામાં આવે છે અમે વડોદરાના તમામ રજિસ્ટર તંત્રીઓશ્રી દ્વારા આજે મ્યુનિસિપલ આવેદન પત્ર આપવા માટે આવે છે તે એની અંદર એક મીડિયાનો પણ વિભાગ હોય છે પ્રેસ ને મીડિયાનો એ પ્રેસ ને મીડિયાની અંદર ફાયદેસર રીતે વર્ષોની પ્રણાલી મુજબ એવું ચાલતું હોય છે કે જે પણ પ્રિન્ટ મીડિયા હોય એને પોતાનું રજિસ્ટર આર ની સર્ટિફિકેટ અને લેટરપેડ પર નામ નંબર લખીને આપવા એનું નામ એડ થતું હોય છે અને ઇલેક્ટ્રોનિક મીડિયાવાળા જે હોય એમને એમનું પોતાનું ચેનલનું લાઇસન્સ આપવાનું હોય છે વત્તા રીઝનલ કે બીજી જે ચેનલ હોય એમને એમના કંપનીના લીટરેપિટ પર લખીને આપવાનું હોય છે તે મુજબ એમનું નામ એડ કરવામાં આવતું હોય છે પરંતુ ગત વર્ષોથી ઘણા ઘણા ટાઈમથી વાલા નીતિ અપનાવીને બોગસ અને બની બેઠેલા તંત્રીઓ અને માલિકો દ્વારા અંદર ખોટા ખોટા નામ એડ કરાવવામાં આવે છે ને એનો ભરપૂર દુરુપયોગ કરવાનું અમારા ધ્યાને આવેલું છે જેનાથી સાચા અને સચોડ પત્રકારોને લાંછન લાવે છે અને બજારમાં અરાજકતા ફેલાય છે અને એ લોકો જાણી જોઈને આ લોકો આવી રીતે નામ અંદર એડ કરાવડાવે છે એની અંદર અમારો સખતમાં સખત વિરોધ છે આજે અમે બધા તમામ અખબારના તંત્રીઓ ભેગા થઈને આર્ન્ય મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવા માટે આવે છે તે આનું બરાબર જોવામાં આવે નામ નંબરની લિસ્ટ યાદીને અને એ પ્રમાણે પછી યાદી પ્રસિદ્ધ કરવામાં આવે જો આની અંદર કોઈ પણ આ વખતે ચૂક કરવામાં આવશે તો અમારા તમામ તંત્રીઓ શ્રી દ્વારા ઉગ્રમાં ઉગ્ર આંદોલન આપી અને આનો કાયદેસર વિરોધ કરવામાં આવશે પત્રકાર મિત્રો દ્વારા આજે એક આવેદન આપી અને જે લોકો લાયસન્સ ધરાવતા નથી અથવા તો લિસ્ટેડ નથી એવાના નામો બી મહાનગર પાલિકાની ડાયરીમાં આવવા બાબતે તે લોકોએ વાંધા વિરોધ સાથે જણાવેલું છે કે જે લોકો લાયસન્સ ધરાવતા હોય અને તેઓને જ નામ ડાયરીમાં છપાય તે બાબતની તે લોકોએ રજૂઆત કરી છે આ બાબતે માન્ય કમિશનર સાહેબના ધ્યાન ઉપર મૂકી અને ઘટતું કરવાની કાર્યવાહી અત્રે દ્વારા કરવામાં આવશે ડાયરી બાબતે જે ચૂંટાયેલી પાક દ્વારા નિયત કરવામાં આવે છે તેમના આ બાબતો છે તેમને ધ્યાન ઉપર મૂકી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે